વિધાનસભાની બેઠક માટે કોંગ્રેસના ઉમેદવાર ramesh chavda જાહેર થયા છે. આજે તેમનું ફોર્મ ભરાયું છે અને પૂર્વ ધારાસભ્ય છે બળદેવજી ઠાકોર, તેમણે કહ્યું હતું કે કડીમાં ધાક ધમકી અને દાદાગીરીનું રાજકારણ ચાલી રહ્યું છે. જે પ્રકારે થોડાક દિવસ પહેલા તમે વાત કરી હતી, અહીંના પૂર્વ ધારાસભ્ય છો, શું કેવી રીતે જુઓ છો મામલો?
જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં આવ્યું છે અને કડીમાં પણ છે, સામાન્ય નાના માણસો, આર્થિક રીતે નબળા માણસો એમની વાત ન માને એટલે પોલીસ દ્વારા ધમકી અપાવવાની, પોલીસ દ્વારા એમની પાસે દાટી અપાવવાની. ઘણા બધા આગેવાનો એવું કહેતા હોય છે કે તમે અમારી પાર્ટીમાં જોઈન થાઓ ને કે અમે તમને નુકસાન કરીશું. આવી ઘણી બધી વાતો કડીમાં અને ગુજરાત રાજ્યમાં ચાલી રહી છે અને એના અનુસંધાને મેં કહ્યું છે કે એ બી રાજકારણ કરે છે અને અમે બી રાજકારણ કરીએ છીએ. રાજકારણ રાજકારણ રીતે થવું જોઈએ. નાના માણસને ધમકાઈ કે ડરાવી અને મત લેવા એ સંવિધાનમાં ક્યાંય લખેલું નથી. અને એટલા માટે મેં કહ્યું હતું 2 દિવસ અગાઉ કે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો માણસ કોઈ નાના માણસને ધમકાવે તો અમે પણ બેસી રહેવાના નથી. જેવો જવાબ ત્યાંથી આવશે એવો સવાલ અહીંથી થવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તમે એના પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છો, 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હતા. હવે કોંગ્રેસ કયા મુદ્દે લોકોના પાસે જશે?
ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યા પછી જૂઠું બોલવું અને જોરથી બોલવું એ સિવાય કોઈ બીજો રસ્તો નથી. તમે જુઓ, યુવાનોની બેકારી, તમામે તમામ મુદ્દા, મોંઘવારી, બેકારી, મોંઘવારી, તમામે તમામ જુઓ કે ભારતીય જનતા પાર્ટી આવી ત્યારથી સામાન્ય માણસને જીવવું દોડ્યું થઈ ગયું છે. સામાન્ય માણસના દીકરા દીકરીઓને ભણાવવા પણ મુશ્કેલ બની ગયું છે. પ્રાથમિક શાળાઓ બંધ કરવી, ગ્રાન્ટેબલ શાળાઓ બંધ કરવી અને કઈ રીતે સામાન્ય વર્ગના દીકરા દીકરીઓ ના ભણી શકે એનું આયોજન ભારતીય જનતા પાર્ટીને શાસનમાં થયું. ત્યારે કોંગ્રેસે લોકોની પાસે જઈ અને કહેવાના ઘણા બધા મુદ્દા છે અને મુદ્દાના આધારે તમે ચૂંટણી લડવાના છે, પોઝિટિવ મુદ્દાના આધારે.
એક અંતિમ પ્રશ્ન, ચૂંટણી કેવી રહેશે, કેવી ટક્કર આપ જુઓ છો?
રમેશભાઈ માજી ધારાસભ્ય છે, લોકોની વચ્ચે રહેવાવાળો માણસ છે, કડીનો માણસ છે, કડીનો વ્યક્તિ છે અને સામેનો ઉમેદવાર એ જોટાણાથી લાવી અને કડીની અંદર મૂક્યો છે. ત્યારે મને એટલો પબ્લિક પર વિશ્વાસ છે કે સ્થાનિક ઉમેદવારને રમેશભાઈ ચાવડાને લોકો વધારે સ્વીકારશે.
જી જરૂરથી. તો હતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર, જેમનું કહેવું છે કે જે પ્રકારે કડીમાં વર્તમાન સ્થિતિમાં ધાક ધમકી અને દાદાગીરી વાળું રાજકારણ છે તેના સામે કોંગ્રેસ લડવાની છે અને ramesh chavda છે તે પણ પૂર્વ ધારાસભ્ય રહી ચૂકવા છે, તે કારણસર તેમના જીતવાના પણ ચાન્સીસ છે. કેમેરામેન જયમીન સતવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, kadi.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.